ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રખિયાલ પાસે આવેલા નાગરવેલ હનુમાન ખાતે પણ ગામડુંથી ઉજવણી જે રીતે કરવામાં આવી હતી, ત્યારે હનુમાન ભક્તો દ્વારા હનુમાન ચાલીસા કરીને તેમજ આરતી કરીને હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
જય. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલવીરા. આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે અને શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં, અતિ પ્રાચીન હનુમાન મંદિરમાં જન્મોત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. સવારથી જ ભક્તો જ દર્શનાર્થે આવી રહ્યા છે ને દર્શન ચાલુ જ છે. અને આ સવારથી અનેક પ્રકારના કાર્યક્રમો હનુમાન મંદિરના આયોજન કરવામાં આવેલ છે. સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, 9થી 12 સુંદરકાંડનો કાર્યક્રમ છે, 12 વાગે ભગવાનની જન્મ આરતી થશે અને પછી ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારો ભક્તો ભગવાનની પ્રસાદી આરોગશે અને સાંજે 5થી 8 વાગ્યા સુધી મારુતિ હવનનું આયોજન કરવામાં આવેલ છે. અને એ હવન પછી ખૂબ સુંદર કાર્યક્રમ સાંજે 8:30 વાગે ભગવાનની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારો ભક્તો પોતાના હાથમાં દીવડા લઈને હનુમાન દાદાની આરતી ઉતારશે અને આજે ભગવાનનો જન્મોત્સવ ઉજવશે અને ખૂબ ધામધૂમથી. અને નવ યુવકોમાં, નવજવાનોમાં અત્યારે ખૂબ જ ઉત્સાહ છે ભગવાનનું અને હનુમાન દાદાને ખૂબ ઉમંગથી એ લોકો સ્મરણ કરે છે અને હનુમાન દાદા પણ એમને ખૂબ આશીર્વાદ આપે છે અને એમનું જીવન ધન્ય બનાવે છે.
જયંતીને લઈને રાજ્યભરમાં ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી થયેલી જોવા મળી રહી.